આણંદ નગરપાલિકા અને શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત આણંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સના સંયુક્ત ઉપક્રમે એક સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સંસ્થાના કર્મચારીઓએ ભાગ લીધો હતો. સમગ્ર મામલે સંસ્થાના ડિરેક્ટર ડોક્ટર રાજેશભાઈએ જણાવ્યું હતું કે આવનાર પેઢીમાં પ્લાસ્ટિક વપરાશ ઘટે અને સાથે સાથે પ્રદૂષણ પર નિયંત્રણ લાવી શકાય તે અર્થે જાગૃતિ લાવવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આણંદ નગરપાલિકા તરફથી સેનેટરી ઇન્સ્પેક્ટર તુષાર મોઢા સાથે પાલિકાના સેનેટરી વિભાગના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા અંતર્ગત અ, રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત અ, કોલેજના સ્ટુડન્ટોએ અને અહીંના સ્ટાફે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અને સ્વચ્છતા હી સેવા પ્રોગ્રામ અંતર્ગત શહેરમાં સ્વચ્છતા જળવાય, પ્લાસ્ટિક ઉપર અ, પ્લાસ્ટિકના વપરાશ ઉપર કંટ્રોલ લાવે, લોકો જાગૃત થાય તે સબબ આજે રોજ રેલીનો પ્રોગ્રામ રાખ્યો હતો અને રામકૃષ્ણ સેવા મંડળ ટ્રસ્ટ અને મ્યુનિસિપાલિટીની સાથે એક અ, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા અંતર્ગત આ રીતનો એક રેલીનો પ્રોગ્રામ કર્યો હતો, જે ખૂબ જ સારી રહી અને બાળકોનો અને સ- કોલેજના સ્ટાફનો.